અમરેલીનો દરિયો બન્યો તોફાની, ત્રણ બોટોએ લીધી જળ સમાધિ. અમરેલીમાં જાફરાબાદથી અઢાર નોટિકલ માઇલ દૂર જાફરાબાદ અને રાજપરાની એમ ત્રણ બોટો ડૂબી. બંને બોટોમાં નવ નવ અને એકમાં દસ મળી કુલ અઠ્યાવીસ માછીમારો સવાર હતા, જેમાંથી સત્તર માછીમારોને બચાવી લેવામાં આવ્યા છે. કુલ અઠ્યાવીસ માછીમારોમાંથી સત્તર માછીમારોને રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, જેમાંથી અગિયાર માછીમારોની શોધખોળ ચાલુ છે. ભારે પવન અને વરસાદને પગલે અમરેલી જિલ્લામાં દરિયો તોફાની બન્યો છે, જેને લઈને જાફરાબાદથી અઢાર નોટિકલ માઇલ દૂર જાફરાબાદ અને રાજપરાની એમ ત્રણ બોટો ડૂબી હતી. આ દુર્ઘટના અંગે વિગતવાર જો વાત કરવા જઈએ તો જાફરાબાદની જયશ્રી તાત્કાલિક નામની બોટ અને ગીર સોમનાથ જિલ્લાના રાજપરાની મુરલીધર બોટ ને વધુ એક દેવકી બોટ મળી એમ કુલ ત્રણ બોટે દરિયામાં જળ સમાધિ લીધી છે. બંને બોટમાં નવ નવ અને એક દેવકી બોટમાં દસ માછીમારો સવાર હતા, જેમાંથી સત્તરને અન્ય બોટ ધારકોએ રેસ્ક્યુ કરી બચાવી લીધા છે. તેમજ અગિયાર માછીમારોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. જો કે મધ દરિયામાં ખરાબ વાતાવરણના પગલે હેલિકોપ્ટર લઈ જવું મુશ્કેલ બન્યું છે. બીજી તરફ જાફરાબાદની બોટમાં બચાવવામાં આવેલા પાંચ માછીમારોમાંથી બે માછીમારો ઈજાગ્રસ્ત થયા છે. જાફરાબાદ માછીમારો દ્વારા ફિશરીઝ વિભાગ અને વહીવટી તંત્રને જાણ કરવામાં આવી હતી, જેથી તંત્રએ પીપાવાવ કોસ્ટગાર્ડને માહિતી આપી હતી. હાલ અંદર વાયરલેસ મારફતે માહિતી મંગાવવામાં આવી રહી છે. લાપતા અગિયાર માછીમારોને અન્ય બોટ ધારકો તેમજ દેવકી બોટના દસ માછીમારોમાંથી સાત માછીમારોને દરિયા દોલત નામની બોટ દ્વારા બચાવી લેવાયા હતા, જેમાંથી અન્ય ત્રણની શોધખોળ શરૂ કરવામાં આવી છે.
Jafrabad કોળી સમાજ બોટ એસોસિએશનના પ્રમુખ અમીર સોલંકીએ જણાવ્યા મુજબ ત્રણ બોટ ડૂબી છે, જેમાંથી સત્તર માછીમારોને બચાવી લેવામાં આવ્યા છે. અન્ય અગિયાર માછીમારોને અમારા બોટ ધારકો દ્વારા શોધખોળ કરવામાં આવી રહી છે. Jafrabad ખારવા સમાજ બોટ એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલ સોલંકીએ જણાવ્યું હતું કે હાલ વાતાવરણ ખરાબ છે, તમામ બોટ પરત આવી રહી છે. વરસાદ અને ભારે પવનના કારણે સ્થિતિ વધુ ખરાબ થઈ ગઈ છે. રાજુલાના પ્રાંત અધિકારી મેહુલ બરાસરાએ જણાવ્યું કે હાલમાં ખરાબ વાતાવરણને કારણે કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર લઈ જઈ શકાય તેમ નથી, જેથી બોટ દ્વારા રેસ્ક્યુ કામગીરી કરાશે.